Banaskantha માં ધવલ કેલાની વધુ એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ. નગરપાલિકાના સેનિટેશનના કર્મચારી પાસે ખંડણી માંગ્યાની ક્લિપ વાયરલ થઈ છે. ધવલ કેલા અપક્ષ કોર્પોરેટર મધુ કેલાના પુત્ર છે. ઓડિયો ક્લિપમાં ચૂંટણીનો ખર્ચ કાઢી આપવાની વાત કરી છે. ભૂગર્ભ ગટરના કોન્ટ્રાક્ટર પાસેથી ખંડણી માંગી છે. ડોર ટુ ડોર કચરા કલેક્શનના કોન્ટ્રાક્ટર પાસેથી પણ ખંડણી માંગી. ધવલ કેલાએ બંને કોન્ટ્રાક્ટર પાસેથી ખંડણી માંગી હતી. સેનિટેશનના કર્મચારી સાથેની વાતચીતની ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ. અગાઉ ધવલ કેલાએ ડોર ટુ ડોર કચરા કલેક્શન અને ભૂગર્ભ ગટરમાં ભ્રષ્ટાચાર થયો હોવાની ફરિયાદ આરસીએમમાં આપી હતી. ગઈકાલે પણ ધવલ કેલાએ 20 લાખની ખંડણીની માંગ કર્યાની ઓડિયો ક્લિપ સામે આવી.
ચૂંટણીનો આ ખર્ચો ને પેલો ખર્ચો બે કાઢવાના છે, નવી ચૂંટણીનો ને ગઈ ચૂંટણીનો.
બે કાઢવાના છે, હું બધા નથી માંગતો. એમ તો આગળની એક હાર્યા હતા, તમને ખબર ન હોય, એક હાર્યા હતા.
હે,
બોલ્યા પણ મારે કોઈ લપેટામાં લેવા નથી, મને તો પૈસાથી મતલબ છે. હું તો ચોખ્ખું કહું.
કઈ હું વાત કરું એને એટલે એ ફોન ઉપાડ એના ભાઈ કે જે હોય, જે મેક્સ સંભાળતો એ કે.
એ સંભાળતો હોય,
હા,
જે સંભાળતો હોય, કેમ કે શું છે કે હું તો એને કહી દઉં, તમારે ભૂગર્ભ ગટરવાળાને હજી પેલા અજીતસિંહને કહેવું, અજીતસિંહને કહી દેજો, એને કહી દો કે ભાઈ મોટી એના જોડે તો કોઈ મોટું નથી માગતો, એને તો જે સાચવવાનું એ સાચવી લેતો કરશે.
હમ હમ હમ
હજી કંઈક તો કહું કે લમણે લેવું પડશે, બીજું કંઈ નહીં. તમે મારે કોઈ નહીં, મારે તો એના જોડેથી કોઈ લાંબુ નહીં લેવું.
અજયસિંહ પાસે કેટલી અપેક્ષા છે તમારે?
હું સાચું કહું ને, હા, કોઈ લાંબો વ્યવહાર નહીં હોતો, થોડું ઘણું
તો પણ કેટલું થોડું ઘણું કંઈક હશે ને એમ, કેટલો પણ એમ?
1.5-2 લાખ રૂપિયા જ લઈશ, વધારે નહીં લઉં બસ. હું વધારે નહીં લઉં.
બરાબર.
એના બિલો ભલે ભલે ને 12-12 લાખના બનતા હોય કે 22 લાખના બનતા હોય, કેમ કે નીચે જે કામ કરે છે એ આપણો હવે એને મારા પપ્પાએ જ મોટો કર્યો છે સૈનીને.
હમ હમ
એને ખાલી પૂછજો કે કેલા મમાએ તને કેટલો સાચવ્યો, ખાલી પૂછી લેજો.
બરાબર.